જય શ્રી રામ, બધાને સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? બધા મજામાં જ હશો. તો આ સવાર સવારમાં એકદમ રેડી થઈ ગયું છું અને આજ ભાભીએ બનાવ્યા છે પાલક પનીરના પરોઠા. તો ટેસ્ટ કરવી અને જોઈએ કેવા બનાવ્યા છે. આજ પહેલી વાર બનાવ્યા છે પરોઠા. ખાઈ નીકળી સીધા કામ પર, કેમ કે ઓલરેડી લેટ થઈ ગયું છે આજે. તો ફટાફટ નીકળવી કામ ઉપર. અને બહારનો મોસમ દેખાડું તમને. આજે પણ વરસાદ ચાલુ જ છે અહીંયા સવાર સવાર મોર્નિંગમાં. જુઓ, વરસાદ અહીંયા બંધ થતો જ નથી. કોઈ વાંધો નહીં, આપણી પાસે રેનકોટ પણ પડ્યો છે હારીઓ, તો પહેરી નીકળો સીધા કામ ઉપર.
તને બહુ બધી મમ્મા ખબર પડે હે? ઠંડુ ઠંડુ છે ને?
તો ગુડ મોર્નિંગ ગાય. તો સવાર સવારમાં અમારે આવી ગયા છે પનીરના પરોઠા, સાથે છે દહીં, સા. અને જુઓ, અંદર પનીર બનીર નાખી જમાઈ દીધું છે. આને જે આગને તો માથે પડવા થઈ છે અંદર.
બોલાવતા.
સવાર સવારમાં જો પનીરના પરોઠાની અમારા ચીઝની હાલત જુઓ. ચીઝ હધી નાખ્યું, જાણે જાણે બગાડી નાખ્યું આ ચીઝ. કા તે બગાડ્યું ને? હવે કોણ લઈ દે અત્યારમાં અમને? હવે તું ભાગી જાય. હાલે, આ લઈ દે બીજું, જા હાલે.
ખુલશે તો ખોલ નાખની.
થઈ જાય કમ્પ્લીટ પનીરના પરોઠા.
હમ.
ચાલો ખાઈને ટેસ્ટ કરવી કેવા છે. લે કુમાર, લે લે લે. મજા આવે છે? હે, મજા આવે છે? લે, તેલ લાગી દો, તેલ લાગી દો, લે હળવું હળવું લે. આ ટકામાં ક્યાં તેલ રાખવું તારે? હે, આ ટકામાં તેલ રાખવું છે?
કાકાને જે જે કરી નાખ આપણે. એવું ન કરાય.
પાપડી ખાવાની કા અત્યારમાં?
કેમ બેટા સડ્ડી બદલાઈ દઉં? હાલ બાવ પહેરાઈ દઉં તને. બાવ પહેરવું છે? હા, નથી કરવું. ક્યાં ભાગશો?
હલે મોય કચરમાં હાલ, અમારે કામે જવાનું છે. બસ તો આવી નહીં ખબર પડે ત્યાં મૂક્યું છે. લજ્જા ફેરવી નાખી આપડી આવી તે.
જો બધો પાછો આવી ગયો છે ને હીરા ઘવા મળ્યો છે. અને કાકા પોણી કલાકથી લેવલ લે છે, હજી લેવલ આવ્યું નથી ને ઘોડે બોડે બધું ફેરવી નાખ્યું છે, તોય લેવલ આવતું નથી. થૂક વાળો હીરો કરીને પાછું હરણમાં માંડે પણ કાંઈ ભેગું થતું નથી. હવે ત્રણ ચાર તો ઘોડિયું ફેરવી સતરી બજરી લઈને આવ્યા છે.
પણ ભેગું થતું નથી અમારે. હજી લેવલ લેવાનું ચાલુ છે. કાકા, કેટલીક વાર લાગશે? થઈ ગયું? ઠીક છે, ઓકે, હાલો તે. હા, તો કલાક લેવલ લઈશ.
અમારો બદલો આવી ગયો પાછો. ક્યાંય નો હાલે, હું ક્યાંય નો હાલે.
હવે તેરે કો કુછ બોલના હે? હવે બોલ તો સહી કુછ. कैसा चल रहा है?
चल रहा है, चल रहा है। अभी आता है, लाइन पे आया है।
लाइन पे आया ना? वो लेवल वाला कैसा, अच्छा है?
आओ भाई।
તો કારખાને રજા પડી ગઈ અને સાંજના વાગ્યા છે 8. તો અત્યારે બેઠા છે, વિચાર કરીએ છીએ ક્યાં જવું ક્યાં ન જવું. તો આ અમારો મિત્ર છે, અમારા બંદા છે. તો હું અને ભૈલુભાઈ અહીં બેઠા છીએ અત્યારે. અને આજ કઈ કામ ન થયું, કેમ કે ઘંટી વાળા મારા ફરાફર કરતા હતા ને એમાં પછી કા બહુ મજા ન આવી ને.
ઉલાળા લીધા આમથી આમ નીકળે.
તો અત્યારે અહીં બેઠા છીએ, ઘડેક સુકૂન લેવી, કેમ કે આખો દી બે બે ઘર જામ થઈ ગઈ હતી એટલા માટે. પાણીપુરી ખાવાનો પ્લાન હતો પણ બધું વિખાઈ ગયું, કેમ કે
વરસાદ આવ્યો એમાં ઘરે ગઈ.
હવાઈ ગયેલી પૂરી હતી અને કામ છું એવું હરખું આજ તો ઘરે જ આવ્યા ને થોડું ઘણું ખાવી. તો આજ સાંજે જમવામાં છે આખા રીંગણા બટાટાનું શાક, રોટલો, આથણું, દૂધ. તો ફટાફટ જમી લેવી અને પછી સૂઈ જવી.